ખર્ચે બનેલો ભાવનગર અમદાવાદ હાઈવે બની ગયો છે વિસ્માર રાજ્ય સરકારે કરોડોના ખર્ચે હાઇવે તો બનાવ્યો પરંતુ ચૌદ કિલોમીટરના રીંગ રોડ પર ભ્રષ્ટાચારના ખાડા પડી ગયા છે રોડ પરથી ઠેર ઠેર ડામર ઉખડી જતા ધૂળની ડમરી ઉડે છે ભાવનગરથી અમદાવાદ જવા માટે જૂના બંદર પાસે કેબલ સ્ટ્રેટ બ્રિજથી પસાર થઈને નિરમા પાટીયા સુધીનો રોડ વધારે વ્યસ્ત રહે છે કારણ કે આ રોડથી અંતર દસ કિલોમીટર ટૂંકો થઈ જાય છે જોકે રોડ એટલો બિસ્માર થઈ ગયો છે કે આ જો

ત્યારે સરકાર જયારે પૈસા દેતી હોય અને આ કામ ગોકુળ ગાય ગતિએ ચાલતું હોય કારણ કે અમને તો એવું સ્પષ્ટપણે લાગે છે કે આમાં ભાગ બટાઈમાં કઈક વાંધો પીડ્યો હોય છે તો હાલ આ રોડ પર રૂપિયા ત્રણસો પચીસ કરોડના ખર્ચે ફોર લેનનું કામ ચાલી રહ્યું છે જોકે એ પણ ગોકળ ગતિએ ચાલતો હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે ત્રણ વર્ષ બાદ પણ કામગીરી અધૂરી છે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ નવ માસમાં કામગીરી પૂર્ણ થવાનો વાયદો કરી રહ્યા છે અધિકારીએ કહ્યું છે કે કામગીરી પૂર્ણ થયા બાદ આરસીસી થી મુખ્ય રોડ બનાવવાની કામગીરી પણ શરૂ કરાશે આ કામગીરી અઢાર માસની મર્યાદામાં પૂર્ણ કરવાની હતી પરંતુ જમીન સંપાદનના કારણે આ કામગીરીમાં વિલંબ થયેલ છે આ કામગીરી બનતી ત્વરાએ અમે પૂર્ણ કરવાના આયોજન કરી રહ્યા છીએ તો રસ્તા પર ઉડે છે ધૂળની ડમરીઓ બિસ્માર હાલતમાં રસ્તો છે જેના કારણે ઘણી વખતે લોકોને અકસ્માતનો ભય પણ સતાવતો હોય છે અમદાવાદ ભાવનગર હાઈવેની દુર્દશા કયા પ્રકારની છે તે આપ જોઈ શકો ગીર પંથકના માલધારીનો અનુસૂચિત આદિજાતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે પરંતુ તેમ છતાં તેમની પાસેથી ઓગણીસો છપ્પનના આધાર પુરાવા માંગવામાં આવી રહ્યા છે માલધારીઓના પ્રશ્નોના નિરાકરણ માટે કમિટી રચવામાં આવી હતી અને આ કમિટીમાં પણ ઓગણીસો છપ્પનના પુરાવા ન માંગવા આદેશ કરાયો હતો પરંતુ તેમ છતાં ચાર ચાર મહિના સુધી વિસાવદર મેંદરડા તલાલા ગીર ગઢડા સહિતના તાલુકા મથક પર મામલતદાર દ્વારા માલધારીઓને દાખલા કાઢી આપવામાં આવતા નથી જેને લઈને ગીરના માલધારીઓએ જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી જો તાત્કાલિક દાખલા કાઢવામાં નહીં આવે તો માલધારીઓએ ઉપવાસ આંદોલન પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે સરકારે પણ પિસ્તાળીસ દિવસમાં અરજીનો નિકાલ કરવા આદેશ કર્યો છે કોઈ પણ અરજીઓની સુનવણી હાલ સુધી થઈ નથી બરાબર છે અને જે જવાબ આપવામાં આવે છે બધા અલગ અલગ મામલે દ્વારા જવાબ આપવામાં આવે છે અને આજ દિન સુધી મામલેદારો દ્વારા આદિવાસીનો જે નિયમ છે બે નો એ નિયમનો પૂરતો અભ્યાસ કરેલો નથી રાજકોટમાં જન્મ મરણના દાખલા માટેના વિભાગની કચેરી બહાર અરજદારો લાંબી લાઈનમાં લાગ્યા છે અને ત્યારે અરજદારોએ ન્યૂઝ એટીન સમક્ષ પોતાની વ્યથા ઠાલવી અરજદારોએ કહ્યું કે બે ત્રણ કલાક સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે અને બધા અરજદારો બેસી શકે તેવી કોઈ વ્યવસ્થા અહીં નથી ત્યારે કડકડતી ઠંડીમાં અરજદારો લાઇનમાં ઊભા રહેવા મજબૂર છે અને એક મહિલા અરજદાર પોતાના નાના બાળક સાથે સેન્ટર ખાતે પહોંચી હતી તેમણે કહ્યું કે મારે નાનું બાળક છે તેમણે તેનું નામ ચઢાવવાનું હોવા હોવાથી તેઓ અહીં આવ્યા જો કે આ કડકડતી ઠંડીમાં બાળક સાથે પોતાને પણ હેરાન થવાનો વારો આવ્યો તેવું તેમણે જણાવ્યું રાજકોટ મહાનગરપાલિકા ખાતે આવેલા જન્મ મરણ વિભાગની જે જે ઓફિસ છે કચેરી છે ત્યાં અત્યારે અરજદારોની લાંબી લાઈનો લાગી છે કેટલાક બાળકો સાથે બહેનો પહોંચ્યા છે તો કેટલાક જે છે અરજદારો છે તે વહેલી સવારથીને અહીંયા લાઈનમાં ઊભા છે કલાકો સુધી લાઈનમાં ઊભા રહ્યા બાદ મુસીબતે તેમનો વારો આવતો હોય છે ત્યારે હાલ આપણી સાથે કેટલા અરજદારો છે આપણે એમની સાથે વાત કરીશું શું કહેશો કાકા કેટલા વાગે હતી મોરના ઊભા હે આઠ વાગ્યા મોરના તકલીફ તો પડે જ ને ભાઈ આવે લાઈનમાં ઊભા રહી ગયો બરાબર હું આ ઝેરો કરવા આવ્યો હું દાખલો કઢાવવાનો બરાબર હેરાન કરી જોરદાર હું કામ ધંધા મૂકીને હા હાઠ હાઠ વર્ષના સિટીઝન વાળા બેન છે એમની નાના બાળક સાથે ઊભા છે આપણે એમની સાથે વાત કરીશું બેન શું કહેશો તમે એક બાળક સાથે ઉભા જવું કેવી તકલીફ છે તકલીફ તો પડે જ ને એની લાઈન ઉભું તોફાન કરે હેરાન તો થાવું જ હેરાન કરતી તો થાય જ ને તો ઘર કામ કરીને આવી પછી ઘરે કામ કરીને અહીંયા ઊભું હજી આધાર કાર્ડ કઠાવવા જાવાનું છે હું જંગલેશ્વરમાંથી આવું અને દોઢ બે કલાકથી આયા લાઈનમાં ઊભો હજી કંઈ વારો આવ્યો નથી હોય બે વાંધો ન આવે હોસ્પિટલ નો ઓપરેશન કાર્ડ નો આ મામલો છે અને આરોપી કાર્તિક પટેલ ને ખ્યાતિ હોસ્પિટલ માં આરોપી ને સાથે રાખીને વિગતવાર પંચનામું તૈયાર કરાયું હોસ્પિટલનો ચેરમેન કાર્તિક પટેલ જેની ઓફિસમાં તપાસ કરાઈ કાર્તિક ચેમ્બરમાંથી સાત ફાઇલ અને અલગ અલગ કાર્તિકની સિગ્નેચરવાળા ચેક પણ કબજે કરાયા છે ચેરમેન કાર્તિકના ચેક અગાઉ પકડાયેલ ડાયરેક્ટર ચિરાગ રાજપૂત સાથે રાખતો હતો દોઢ કલાક સુધી હોસ્પિટલની અલગ અલગ ચેમ્બરમાં જઈને તપાસ હાથ ધરાઈ હાલ ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ પણ હાથ ધરી છે ખ્યાતી હોસ્પિટલ કાર્ડનો મુખ્ય આરોપી કાર્તિક પટેલ છે તેની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને કાર્તિક પટેલને લઈને હાલમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે ખ્યાતી હોસ્પિટલ પહોંચી છે આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર જે કાર્તિકને લઈને ક્રાઈમ બ્રાન્ચની ટીમ ખ્યાતિ હોસ્પિટલ પહોંચી હતી અને અલગ અલગ મુદ્દાઓને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે ખાસ કરીને વાત કરીએ તો હાલ કાર્તિક પટેલ છે તે રિમાન્ડ ઉપર છે અને રિમાન્ડ દરમિયાન ક્રાઈમ બ્રાન્ચની ટીમ અલગ અલગ તપાસ કરી રહી છે કારણ કે મહત્વની બાબતો એ છે કે જે પ્રકારે આખો કાંડ સર્જાયો હતો અને ક્રાઈમ બ્રાન્ચ દ્વારા રાહુલ જૈન ચિરાગ રાજપૂત સહિત આઠ આરોપીઓની ધરપકડ કરી હતી પરંતુ કાર્તિક છે તે વિદેશમાં હતો જે દિવસે એફઆઈઆર દાખલ થઈ હતી ત્યારથી તે વિદેશમાં હતો અને દુબઈથી પરત ફર્યો ત્યારે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને હાલમાં ખાસ કરીને જે અગાઉના આરોપીઓની પૂછપરછ દરમિયાન કાર્તિકની ભૂમિકા સ્પષ્ટ સામે આવી હતી તે મુદ્દાઓને લઈ તપાસ કરવામાં આવી રહી છે હોસ્પિટલમાં ખોટ બતાવવામાં આવતી હતી તો આ ખોટ કેવી રીતે બતાવવામાં આવતી હતી કઈ રીતે રાહુલ જૈન જે તેનો સીએનું કામકાજ સંભાળતો હતો તે કઈ રીતે આખું મેનેજ કરતો હતો કાર્તિકના ઇશારે શું કામ કરવામાં આવતું હતું કારણ કે અગાઉના જે ડોક્ટરો હતા અગાઉના જે નિવૃત્ત અહીંયાથી જે કર્મચારીઓ છે પોતે નોકરી છોડીને જતા રહ્યા હતા તેઓ પણ કહેતા હતા કે કાર્તિક પટેલ છે તે ઓપરેશન કરવા માટે દબાણ કરતો હતો એટલે આ પ્રકારના અલગ અલગ મુદ્દાઓ છે તેને લઈને હાલમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે કાર્તિક પટેલની પૂછપરછ કરી રહી છે અને હોસ્પિટલ પર તેને લઈને પહોંચી છે ત્યારે અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ ઓફિસો ઉપર પણ તપાસ કરવામાં આવશે અને અગાઉ પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ હોસ્પિટલ ઉપરથી ડિજિટલ ઉપરાંત જે દસ્તાવેજો પણ જપ્ત કરવામાં આવ્યા છે જે ડિજિટલ પુરાવા છે તે પણ એફએસએલમાં મોકલવાની કામગીરી કરવામાં આવી છે અને તેમાંથી પણ કેટલાક મહત્ત્વના પુરાવો મળી રહે છે આઈએસ પ્રદીપ શર્માની મુશ્કેલી વધી છે પૂર્વ આઈએસ પ્રદીપ શર્મા કેસમાં વિશેષ અદાલતનો ચુકાદો જમીન સંબંધિત કેસમાં પ્રદીપ શર્મા દોષિત અન્ય બે કેસમાં પ્રદીપ શર્મા નિર્દોષ જાહેર કરાયા છે સરકારી અધિકારી તરીકે સત્તાના દુરુપયોગ મામલે દોષિત કરાર પોતે અને પોતાના પરિવારને આર્થિક લાભ કરાવવા મામલે દોષિત થોડી વારમાં કોર્ટ સંભળાવશે સજા તો અપડેટ એમરેવિશુ સમાધાતા મોલિક પાસેથી જી મોલિક પ્રદીપ શર્માની મુશ્કેલી વધી શકે છે કોર્ટ સદ્યા કેસ પર બેગદારમાં ભૂતમાં સરકારી જમીન પર તા બપાવ બાબતે એક કેસ दाखल થયો તો સરેખાલ કેસની કરવામાં આવે આપના જ્યામે કોર્ટમાં ચાલી રહ્યો છે સિકલ કોર્ટ સમસ નોન જે કે દરમિયાન દરમિયાન દોડિત થરો માલકે પરંતુ ત્રણ કેસને કારણે જેથી એક સાથીદારની અદાલતી પેટીના એકટર કસનોડાકથી કે બાબતમાં હાલ તેમની વિરુદ્ધ તેમને કોઈ પણ પ્રકારનું જે વાંધો હોય તો વાંધાની રજૂઆત માટે તેમને કોર્ટ હાજર રાખવામાં આવ્યા છે પરંતુ મહત્વનું કહી શકાય કે દોષી ક્યારે ખેડ છે ત્યારે તેમના વિરુદ્ધ કેટલા સમયની કેટલી સજા છે કે સંભળાવવાની બાકી છે પરંતુ નવા કાયદા પ્રમાણેની જે જોગવાઈ છે તે જોગવાઈમાં મહત્તમ દસ વર્ષની સજાની જોગવાઈ છે અને જૂના કાયદા પ્રમાણે જોઈએ તો સાત વર્ષની સજાની જોગવાઈ છે હવે કઈ કઈ કલમો હેઠળ તેમની વિરુદ્ધ તેમને એડમિટર એટલે કે દોષિત કરવામાં આવ્યા છે તે બાબત ની સુનાવણી થશે અને થોડીક કામમાં પોત પોતાનો ચુકાદો જાહેર કરે ત્યારબાદ તેમની વિરુદ્ધ કેટલા વર્ષની સજા જે છે તે જોવું રહ્યું જી આપનો આભાર ધાને બનાસકાંઠા ધાનેરા બંધના એલાન સાથે આવતીકાલે ધાનેરામાં જનઆક્રોશ સભા પણ યોજાવાની છે ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ પણ હાજર રહેશે ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત પણ સભામાં જોડાશે ધાનેરા હિત રક્ષક સમિતિના નીજા હેઠળ મામા બાપજીના મંદિર પાસે આયોજન કરાયું છે ધાનેરાના વિવિધ વેપારી સંગઠનોએ ધાનેરા બંને ટેકો જાહેર કર્યો છે ભાજપ કોંગ્રેસ અને આરએસએસના કાર્યકર્તાઓ પણ હાજર રહેશે વિવિધ ગામોમાંથી લોકો ટ્રેક્ટર લઈને જનાક્રોશ સભામાં પહોંચશે ત્રણસો પચાસથી વધુ રિક્ષા ચાલકો વિનામૂલ્યે લોકોને સભા સ્થળ સુધી પહોંચાડશે બનાસકાંઠા વિભાજનો વિવાદ દિવસે પણ યથાવત છે ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની સ્થાનિકોની માંગ છે પરંતુ તેવું નથી થતું વાવ થરાદમાં નથી જવું ના સૂત્રોચ્યાર સાથે દેખાવ ધાનેરાના અનેક ગામડામાં પણ હવે વિરોધના સૂર ઉઠી રહ્યા છે ના હાલોલ જીઆઈડીસીમાં તંત્ર માઇક્રોન વાળું પ્લાસ્ટિક બનાવતી ફેક્ટરીમાં રેડ પાડવામાં આવી છે પચાસ હજાર કિલો પ્લાસ્ટિકનો જથ્થો પણ જપ્ત કરાયો છે જીપીસીબીએ બે એકમોને ક્લોઝર નોટિસ ફટકારી છે આરોપીઓ એકસો વીસ નામે વીસ માઇક્રોન નું નિયમ વિરુદ્ધનું પ્લાસ્ટિક બનાવતા હતા જિલ્લા તંત્રના સહયોગથી આ આ પ્રકારના જે મેન્યુફેક્ચર હોય જે સિંગલ યુઝ પ્લાસ્ટિક બનાવતા હોય તો તેના ઉપર રેડ કરી અને એ બધું પ્લાસ્ટિક જપ્ત કરવા માનું સવારે આઠ વાગ્યાથી આ મિશન ચાલુ થયું છે અને અત્યાર સુધીમાં પચાસ હજાર કિલો પ્લાસ્ટિક અમે પકડી લીધું છે અને આ કાર્યવાહી હજુ ચાલુ છે થશે આકડામણ જી હા આગામી બે દિવસ ઠંડીમાં થશે ઘટાડો ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી છે અને બે દિવસ તાપમાનમાં કોઈ જ ફેરફાર નહીં થાય વેસ્ટર્ન ડિસ્ટેબન્સની અસરના કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો થશે જો કે બે દિવસ બાદ ફરીથી ઠંડીનો ચમકારો અનુભવાશે બે દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં થી ત્રણ ડિગ્રીનો થશે ઘટાડો अभी पिछले जो दो तीन दिनों से मिनिमम टेम्परेचर बढ़ा हुआ था उसमें जो विंड की डायरेक्शन थी वो साउथ ईस्टर्ली टू ईस्टर्ली विंड प्रवेल कर रही थी और इसके साथ ही डब्ल्यूडी डी वेस्टर्न डिस्टर्बेंस अप्रोच किया हुआ था नॉर्दर्न पार्ट्स ऑफ मतलब इंडिया को जिसके कारण मिनिमम टेम्परेचर में बढ़ोतरी दर्ज हुई थी और अभी एक फ्रेश डब्लू डी अप्रोच कर रहा है जो अभी उसकी पोजिशन है फिफ्टी एट डिग्री से नॉर्थ लेटीट्यूड पर और इस डब्ल्यूडी के पास होने के बाद आ, मतलब आने वाले दो दिनों के बाद जो टेम्परेचर में गिरावट दर्ज होगी दो से तीन डिग्री सेल्सियस इसी डब्ल्यूडी का असर रहेगा तो एलेंट रीजन पर जो विंड प्रिवेल कर रही है वो पूरे गुजरात स्टेट के लिए तो नॉर्थ ईस्टर्ली टू तो ईस्टर्ली विंड प्रिवेल कर रही है आगामी दिवसों में वातावरण सूकू रहे हाल वेस्टर्न डिस्टर्बंस वर्ताई रही है असर उत्तर पूर्व पूर्व न पवन फूंकाई रहा है लघु के लिए जो गुजरात स्टेट के लिए फॉरकास्ट है उसमें ड्राई वेदर प्रिवेल करेगा और मिनिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले दो दिनों के लिए मिनिमम टेम्परेचर नो लार चेंज में रहेगा और उसके बाद दो से तीन डिग्री की गिरावट दर्ज होगी मिनिमम टेम्परेचर में और मिनिमम टेम्परेचर रियलाइज़ की बात करेंगे तो अहमदाबाद में 17 डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर रियलाइज़ हुआ है और गांधीनगर में 16.7 डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर रियलाइज़ हुआ है और ओवरऑल पूरे गुजरात स्टेट की बात करेंगे जहां पे सबसे कम मिनिमम टेम्परेचर रिकॉर्ड हुआ है वो नलिया टेन डिग्री सेल्सियस